રાય, જન્મ એકવીસ જાન્યુઆરી ઓગણીસો ત્રેતાલીસ, ઓડિયા સાહિત્યના એક અગ્રણી લેખિકા, નવલકથાકાર અને સામાજિક ચિંતક છે, જેઓ તેમના યથાર્થવાદી, નારીવાદી અને પૌરાણિક કથાઓને આધુનિક સંદર્ભમાં રજૂ કરનારા લેખન માટે જાણીતા છે. તેમની નવલકથા દ્રૌપદી, ઓડિયા મૂળ, યાજ્ઞસેની, ઓગણીસો ચોર્યાસી, હિન્દી અનુવાદ, દ્રૌપદી, અંગ્રેજી અનુવાદ, Yajnaseni: The Story of Draupadi, Odia સાહિત્યની એક ઐતિહાસિક કૃતિ છે, જેણે માત્ર ઓડિશામાં જ નહીં, પરંતુ સમગ્ર ભારતીય સાહિત્યમાં પોતાની વિશિષ્ટ ઓળખ બનાવી છે. આ નવલકથા મહાભારતની નાયિકા દ્રૌપદીના જીવનને એક નારીવાદી અને માનવીય દૃષ્ટિકોણથી પુનર્વ્યાખ્યાયિત કરે છે. દ્રૌપદીને ઓગણીસો છ્યાસીમાં સાહિત્ય અકાદમી પુરસ્કાર અને ઓગણીસો પંચાસીમાં મૂર્તિદેવી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવી હતી. આ નવલકથા દ્રૌપદીના દૃષ્ટિકોણથી મહાભારતની વાર્તાને રજૂ કરે છે, જેમાં તેમની લાગણીઓ, સંઘર્ષો અને સામાજિક બંધનો વચ્ચે તેમની ઓળખની શોધને કેન્દ્રમાં રાખવામાં આવી છે. આ લેખમાં નવલકથાના કથાનક, પાત્રો, થીમ, ભાષાશૈલી, સામાજિક સંદર્ભ અને સાહિત્યિક મહત્વ પર બે હજાર શબ્દોમાં વિસ્તારથી ચર્ચા કરવામાં આવશે. સામાજિક અને ઐતિહાસિક સંદર્ભ. દ્રૌપદી ઓગણીસો ચોર્યાસીમાં પ્રકાશિત થયું, જ્યારે ભારતમાં નારીવાદી આંદોલન અને સામાજિક સુધારાઓની ચર્ચા જોર પકડી રહી હતી. ઓગણીસો એંસીના દાયકામાં ભારતીય સમાજમાં મહિલાઓની સ્થિતિ, શિક્ષણ અને અધિકારો પ્રત્યે જાગૃતિ વધી રહી હતી, પરંતુ પિતૃસત્તાક માળખું હજી પણ પ્રબળ હતું. ઓડિશાનો સમાજ, જે પરંપરાગત રીતે ગ્રામીણ અને ધાર્મિક હતો, ધીમે ધીમે આધુનિકતા અને સામાજિક પરિવર્તનની તરફ વધી રહ્યો હતો. આ સંદર્ભમાં, પ્રતિભા રાયે દ્રૌપદીના માધ્યમથી એક પૌરાણિક પાત્રને આધુનિક નારીવાદી દૃષ્ટિકોણથી રજૂ કર્યું, જે માત્ર સ્ત્રીની આંતરિક શક્તિને ઉજાગર કરતું નથી, પરંતુ પિતૃસત્તાક સમાજની સીમાઓ પર પણ સવાલ ઉઠાવે છે. પ્રતિભા રાય પોતે એક પ્રગતિશીલ વિચારક હતા, જેમણે પોતાના લેખનમાં સામાજિક કુરિવાજો, જેમ કે જાતિવાદ, લિંગભેદ અને અંધશ્રદ્ધા પર પ્રહાર કર્યો. દ્રૌપદીમાં તેમણે મહાભારતની વાર્તાને દ્રૌપદીના દૃષ્ટિકોણથી ફરીથી લખીને એક નવું પરિમાણ પ્રદાન કર્યું. આ નવલકથા પૌરાણિકતા અને આધુનિકતાનું એક અનોખું મિશ્રણ છે, જે દ્રૌપદીને માત્ર એક પૌરાણિક પાત્રના બદલે એક જીવંત, સંવેદનશીલ અને સ્વતંત્ર વિચાર ધરાવતી સ્ત્રી તરીકે રજૂ કરે છે. નવલકથાનો આ દૃષ્ટિકોણ તેને નારીવાદી સાહિત્યની એક મહત્વપૂર્ણ કૃતિ બનાવે છે. કથાનકનો સાર. દ્રૌપદી નવલકથા મહાભારતની વાર્તાને દ્રૌપદીના દૃષ્ટિકોણથી રજૂ કરે છે, જે પાંચાલ નરેશ દ્રુપદની પુત્રી અને પાંચ પાંડવોની પત્ની છે. નવલકથા દ્રૌપદીના જીવનના વિવિધ તબક્કાઓ, તેના જન્મ, સ્વયંવર, લગ્ન, વનવાસ, દ્યુતક્રીડા અને કુરુક્ષેત્ર યુદ્ધને તેના આત્મકથાત્મક દૃષ્ટિકોણથી ચિત્રિત કરે છે. આ નવલકથા દ્રૌપદીની આંતરિક લાગણીઓ, વિચારો અને પિતૃસત્તાક સમાજમાં તેની સ્થિતિને કેન્દ્રમાં રાખે છે.
વાર્તાની શરૂઆત દ્રૌપદીના જન્મથી થાય છે, જે એક યજ્ઞકુંડમાંથી પોતાના ભાઈ ધૃષ્ટદ્યુમ્ન સાથે ઉત્પન્ન થાય છે. તેનો જન્મ પૌરાણિક અને અલૌકિક છે અને તેને યાજ્ઞસેની, યજ્ઞથી ઉત્પન્ન કહેવામાં આવે છે. દ્રૌપદીનો સ્વયંવર નવલકથાનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જ્યાં અર્જુન પોતાની વીરતાથી તેનો હાથ જીતે છે. પરંતુ કુંતીના એક ભૂલથી અપાયેલા આદેશ, જે કંઈ લાવ્યા હો તેને આપસમાં વહેંચી લોને કારણે દ્રૌપદીને પાંચ પાંડવોની પત્ની બનવું પડે છે. આ ઘટના દ્રૌપદીના જીવનની સૌથી મોટી કરુણાંતિકા અને જટિલતા બની જાય છે, કારણ કે તેને માત્ર પાંચ પતિઓ સાથે વૈવાહિક જીવન જીવવું પડતું નથી, પરંતુ સામાજિક અને વ્યક્તિગત અપેક્ષાઓનો પણ સામનો કરવો પડે છે. નવલકથામાં દ્રૌપદીની ભાવનાત્મક અને મનોવૈજ્ઞાનિક યાત્રાને ઊંડાણથી ચિત્રિત કરવામાં આવી છે. તે અર્જુન પ્રત્યે વિશેષ પ્રેમ રાખે છે, પરંતુ યુધિષ્ઠિરની ધર્મનિષ્ઠા, ભીમની શક્તિ, નકુલ અને સહદેવની સૌમ્યતા અને સમાજની અપેક્ષાઓ વચ્ચે તેને સંતુલન જાળવવું પડે છે. દ્યુતક્રીડાનો પ્રસંગ નવલકથાનો એક મહત્વપૂર્ણ વળાંક છે, જ્યાં યુધિષ્ઠિર દ્રૌપદીને દાવ પર લગાવીને હારી જાય છે. દુર્યોધન અને દુશાસન દ્વારા સભામાં દ્રૌપદીનું અપમાન અને વસ્ત્રહરણનો પ્રયાસ તેની ગરિમા અને આત્મસન્માન પર ઊંડો આઘાત કરે છે. આ પ્રસંગમાં દ્રૌપદીની બૌદ્ધિકતા અને સાહસ ઉભરી આવે છે, જ્યારે તે સભામાં પ્રશ્ન ઉઠાવે છે કે શું યુધિષ્ઠિરને તેને દાવ પર લગાવવાનો અધિકાર હતો. તેની આ બૌદ્ધિકતા અને શ્રીકૃષ્ણના ચમત્કારથી તેની લાજની રક્ષા થાય છે. વનવાસ અને અજ્ઞાતવાસ દરમિયાન દ્રૌપદી પોતાના પતિઓ સાથે મુશ્કેલીઓનો સામનો કરે છે. તે એક સતી અને ધર્મપત્ની તરીકે પોતાની જવાબદારીઓ નિભાવે છે, પરંતુ સાથે જ તે પોતાના અપમાનનો બદલો લેવાની પ્રબળ ઈચ્છા પણ રાખે છે. કુરુક્ષેત્ર યુદ્ધમાં તે પાંડવોની પ્રેરણા બને છે અને યુદ્ધ પછી તે હસ્તિનાપુરની રાણી બને છે. નવલકથાનો અંત દ્રૌપદીના અંતિમ દિવસો અને હિમાલયની યાત્રા સાથે થાય છે, જ્યાં તે પોતાના જીવનના અનુભવોનું આત્મચિંતન કરે છે. નવલકથા દ્રૌપદીના મૃત્યુ સાથે સમાપ્ત થાય છે, પરંતુ તેની વાર્તા એક નારીની શક્તિ, સાહસ અને આત્મસન્માનની અમરગાથા બની જાય છે. મુખ્ય પાત્રો. દ્રૌપદીમાં ઘણા મહત્વપૂર્ણ પાત્રો છે જે વાર્તાને ભાવનાત્મક અને દાર્શનિક ઊંડાઈ પ્રદાન કરે છે. દ્રૌપદી, યાજ્ઞસેની કૃષ્ણા પાંચાલી, નવલકથાની કેન્દ્રીય પાત્ર અને નાયિકા. તે એક સાહસી, બુદ્ધિશાળી અને સંવેદનશીલ સ્ત્રી છે, જે પિતૃસત્તાક સમાજમાં પોતાની ઓળખ અને ગરિમાની રક્ષા કરે છે. તેનું પાત્ર નારીવાદી દૃષ્ટિકોણથી મહત્વપૂર્ણ છે. પાંડવો: યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ, સહદેવ, દ્રૌપદીના પતિ, જેમાંથી દરેકનું વ્યક્તિત્વ અલગ છે. યુધિષ્ઠિર ધર્મનિષ્ઠ, ભીમ બળવાન, અર્જુન વીર અને પ્રિય અને નકુલ સહદેવ સૌમ્ય છે. દ્રૌપદીનો તેમની સાથે સંબંધ જટિલ અને ભાવનાત્મક છે. કૃષ્ણ, દ્રૌપદીના મિત્ર અને માર્ગદર્શક. તે દ્રૌપદી માટે એક આધ્યાત્મિક અને નૈતિક સમર્થન છે, ખાસ કરીને વસ્ત્રહરણના પ્રસંગમાં. કુંતી, પાંડવોની માતા, જેનો નિર્ણય દ્રૌપદીના જીવનને બદલી દે છે. તે એક મજબૂત પરંતુ જટિલ પાત્ર છે. દુર્યોધન અને દુઃશાસન, કૌરવો, જે દ્રૌપદીના અપમાન માટે જવાબદાર છે. તેઓ પિતૃસત્તાક શક્તિ અને અહંકારનું પ્રતીક છે. મુખ્ય થીમ્સ. દ્રૌપદી ઘણી મહત્વપૂર્ણ થીમ્સને સ્પર્શે છે, જે તેને એક ઊંડી અને વિચારપ્રેરક કૃતિ બનાવે છે. નારીવાદી દૃષ્ટિકોણ. નવલકથાની કેન્દ્રીય થીમ દ્રૌપદીના માધ્યમથી સ્ત્રીની શક્તિ, બુદ્ધિમત્તા અને આત્મસન્માનની શોધ છે. તે પિતૃસત્તાક સમાજમાં સ્ત્રીની સ્થિતિ અને તેના સંઘર્ષો પર સવાલ ઉઠાવે છે. ધર્મ અને નૈતિકતા. નવલકથામાં ધર્મ અને નૈતિકતાના વિવિધ પરિમાણોને દ્રૌપદીના દૃષ્ટિકોણથી ચિત્રિત કરવામાં આવ્યા છે. યુધિષ્ઠિરનો ધર્મ અને દ્રૌપદીનું અપમાન આ થીમને જટિલ બનાવે છે. પ્રેમ અને બલિદાન. દ્રૌપદીનો અર્જુન પ્રત્યે પ્રેમ, પાંડવો પ્રત્યે તેની વફાદારી અને સામાજિક અપેક્ષાઓ માટે તેનું બલિદાન નવલકથાની ભાવનાત્મક ઊંડાઈને વધારે છે. સામાજિક બંધન અને સ્વતંત્રતા. નવલકથામાં દ્રૌપદીના જીવનને સામાજિક અને ધાર્મિક બંધનો વચ્ચે ચિત્રિત કરવામાં આવ્યું છે. તે આ બંધનો વિરુદ્ધ પોતાની સ્વતંત્રતાની શોધ કરે છે. જીવન અને મૃત્યુની ચક્રીય પ્રકૃતિ. નવલકથા દ્રૌપદીના જીવનના ઉતાર-ચઢાવ અને અંતિમ આત્મચિંતન દ્વારા જીવન અને મૃત્યુની અનિવાર્યતા પર ચિંતન કરે છે. ભાષા અને શૈલી. દ્રૌપદીની ભાષા ઓડિયામાં કાવ્યાત્મક, ભાવપૂર્ણ અને યથાર્થવાદી છે. પ્રતિભા રાયે દ્રૌપદીની આત્મકથાત્મક શૈલીનો ઉપયોગ કરીને વાર્તાને એક વ્યક્તિગત અને ભાવનાત્મક પરિમાણ આપ્યું છે. તેમની લેખન શૈલીમાં પૌરાણિકતા અને આધુનિકતાનું અનોખું મિશ્રણ છે, જે વાચકને દ્રૌપદીના મનોવૈજ્ઞાનિક અને ભાવનાત્મક પરિદૃશ્યમાં લઈ જાય છે. નવલકથામાં પ્રકૃતિ, યુદ્ધ અને સભાના દ્રશ્યોનું ચિત્રણ જીવંત અને પ્રભાવશાળી છે. હિન્દી અને અંગ્રેજી અનુવાદોમાં પણ મૂળની ભાવનાત્મક અને કાવ્યાત્મક શૈલી જળવાઈ રહે છે. પ્રતિભા રાયની શૈલીમાં એક સંવેદનશીલતા અને નારીવાદી દૃષ્ટિકોણ છે, જે દ્રૌપદીના પાત્રને વધુ ઊંડાઈ પ્રદાન કરે છે. તેમની લેખણીમાં સામાજિક ટિપ્પણી, દાર્શનિક ચિંતન અને માનવીય કરુણાનું સંતુલન નવલકથાને એક બહુઆયામી કૃતિ બનાવે છે. સામાજિક અને સાહિત્યિક મહત્વ. દ્રૌપદી ઓડિયા સાહિત્યમાં એક ક્રાંતિકારી કૃતિ છે, જે પૌરાણિક પાત્રને નારીવાદી અને આધુનિક દૃષ્ટિકોણથી રજૂ કરે છે. આ નવલકથા માત્ર દ્રૌપદીના પાત્રને નવું પરિમાણ આપે છે, પરંતુ તે પિતૃસત્તાક સમાજમાં સ્ત્રીની સ્થિતિ પર પણ ઊંડા સવાલ ઉઠાવે છે. નવલકથાનો ઘણી ભારતીય અને વિદેશી ભાષાઓમાં અનુવાદ થયો છે અને તેને વિશ્વ સાહિત્યમાં એક મહત્વપૂર્ણ કૃતિ તરીકે માન્યતા મળી છે. નવલકથાનું સાહિત્યિક મહત્વ.
તેની નારીવાદી શૈલી, આત્મકથાત્મક દૃષ્ટિકોણ અને પૌરાણિકતાના આધુનિક પુનર્લેખનમાં રહેલું છે. પ્રતિભા રાયે દ્રૌપદીને એક પૌરાણિક પાત્રથી ઉપર ઉઠાવીને તેને એક એવી સ્ત્રી તરીકે રજૂ કરી છે, જે આધુનિક વાચકો સાથે સંવાદ કરે છે. આ નવલકથા નારીવાદી સાહિત્ય માટે એક સીમાચિહ્ન છે, જે સ્ત્રીની શક્તિ અને સ્વતંત્રતાને રેખાંકિત કરે છે. પ્રતિભા રાયનું યોગદાન. પ્રતિભા રાયે ઓડિયા સાહિત્યમાં નવલકથા, ટૂંકી વાર્તા અને નિબંધના માધ્યમથી વ્યાપક યોગદાન આપ્યું છે. તેમની અન્ય મુખ્ય કૃતિઓમાં શિલાપદ્મ, મહામોહ અને ઉત્તર માર્ગનો સમાવેશ.